નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ગાય સહાય યોજના બે હજાર ચોવીસ વિશે, જેમાં ગાયને પશુપાલન મિત્રોને દસ હજાર અને આઠસો રૂપિયા મળવાપાત્ર થશે. તો તમે કઈ રીતના મેળવી શકો છો જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું, જેથી આ વિડીયોને અંત સુધી જોજો અને તમારા મિત્રો સાથે અવશ્ય શેર પણ કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ યોજનામાં, જેમાં ગાય સહાય યોજના ગુજરાત સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોને લાભ મળવા પાત્ર રહેશે. ગુજરાત જેમાં સહાયમાં વાત કરીએ તો કુદરતી આધારિત ખેડૂતોને મદદ અને તેઓ દેશી ગાયનો ઉછેર પણ કરે. કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે ઓનલાઈન તમારા આઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી કરવાની રહેશે. એમાં પોષણ યોજનામાં વાત કરીએ તો ભારતમાં ગૌમાતા કોઈ ખૂબ જ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગાયને માતા માનવામાં આવે છે. ભારત દેશના ગાયોને ખૂબ જ મહત્ત્વ હોય છે અને ગાયની પૂજા પણ કરવામાં આવતી હોય છે. એટલે મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવી છે, જેના દ્વારા ગાય આધારિત ખેતી કરશે અને સહાય પણ આપવામાં આવશે. એમાં માપદંડમાં વાત કરીએ તો કઈ રીતના તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો? કાયમી ગુજરાતનો વસવાટી હોવો જોઈએ અને ઓળખ ટેગ અને દેશી ગાય હોવી આવશ્યક છે. જમીન રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ. કોઈપણ જ્ઞાતિ વ્યક્તિ કાર્યક્રમ માટે અરજી કરી શકે છે. તમે માસ્ટર શિક્ષકોને માર્ગદર્શન હેઠળ કુદરતી ખેતીનો અભ્યાસ કરતો હોવો જોઈએ અને ખેડૂતો સજીવ ખેતી કરે તે પણ સંબંધિત છે. એમાં ડોક્યુમેન્ટ શું જરૂર પડશે? આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો, બેંક એકાઉન્ટ અને નવ ગૌ નવી ગૌશાળા ખોલવા માટે પૂરતી જગ્યા હોય તો તેનું સંસાધનનું પ્રમાણપત્ર પણ હોવું જોઈએ. ગાય સહાય યોજનામાં લાભ શું મળશે? તો ગાય સહાય યોજના બે હજાર ચોવીસમાં ગુજરાત સરકાર દ્વારા તમામ ખેડૂતોને ગૌમાતા પોષણ યોજનાની હેઠળ લાભ આપવામાં આવશે અને જે તમે ઘરે ગાય રાખતા હો તો આધારિત ખેતી કરતા હો તો ગુજરાત સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. અને હાલમાં ગાયનું ખૂબ જ મહત્ત્વ ખૂબ હોય છે, એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બજેટમાં પાંચસો કરોડ નક્કી કરવામાં આવેલા છે. એમાં ફોર્મ તમે કઈ રીતના ભરી શકો છો? તો ફોર્મ ભરવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર જવાનું રહેશે અને તેનો આપણે અલગથી એક વીડિયો બનાવી દઈશું, તેના પર તમે માહિતી મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.